અરે આપણે કેટલું સારું નહીં
છે સારું આપણે.
આ રોજ દાડો ઉગના આવીને આ ખોળા પર બેહવાનું.
હવે એ તો બધાને સારું છે કે તારે કોને દુઃખ હોય?
હમ પણ આપણે જીવનમાં તો કોઈ કર્યું નહીં કે.
હમ તારે આપણે હવ કરશે તારે આપણે કરશું.
પછી એમને એમ તો વરા વીતી ગયો, ધોળાય આવી ગયો.
એ બધાનો ધોળા આવે પછી તારે આપણે ધોળા નહીં આવે બહાર.
આ જેને એખોડા ગાલે એ અખોડા જ કાઢી નાખ્યા તો બેહવાનું એ ના ગમે.
આ એકોડા ગાલા તાનથી આપણે હોય જઈએ ના કોઈ કમા ભાઈ.
એ રેત મન થાય દાડો ઉગને ખાવાનો ટાઈમ થાય કે ઘેર
હા, પછી ખાઈ સીધા હોય પાછા.
પાછા હોય એ મન એમાં જીવન એ પૂરો થતો હોય.
હવ
અમે કરશું શું થાય?
કોઈ ને શું કરીએ?
કામોન ચોટો બે જણા તો કામોન ચોટો બે જણા તો કોકની નંદ્યાઓ કરવામાં કરાવો એના માટે જ બોધ્યા શકું છે. શું છે કમાભાઈ?
આ બે છીએ આ
કેમ છે ચોટા?
સારું છે.
એ ખોળા બોધ લે
બેહો
જગ્યા કરો, જગ્યા કરો, ખબર પડતી નહીં.
લે બે હતા તમે
બેહો.
હા, તમે આ તમારે નરવા જ પડી જાવ હોય કણ્યા.
અમે તો નવરા છીએ કે તાન છોકરા અમારો કોમ ધંધો જ છે.
હવે તમે બે જણા નરવા જ છો કે અમે ત્યાં શું તમે કોકનું પેલી કરો એવા
અમારે શું કરવું હતા?
અમે તો બેસી રોજ સવારે લાઈન હોય.
આ નવરા બે કોકનો નખો દ્વારીએ.
નખો જ કોઈનો
હા, જેની તેની અંદર કૂટીએ.
નંદ્યાઓમાં નંદ્યાઓમાં તો કોકનો પાપ તમે ધોવો છો. તમારી નંદ્યાઓ કર્યામાં કર્યામાં તો બાદાનો બાપડાનો કેટલો પાક બગડ્યો જોયો તમે?
અમે તો પાક બટ બગાડે, ઉપર વાળા બગાડે.
એ તો ભગવાન બધું કરે, પેલા ઇન્દ્રદેવ ભગવાન.
ભગવાન કશું નહીં કરતા, તમારા પાપ ન રસે બધો. આ જો આ ભગવાન કેટલું તમને સારી રીતે નહીં હાલતા કમ્પ્લેન, પણ જો આ બાપડાનો કોકનો રૂ બગડી ગયું, આ કોઈનો આ આવતી સિઝનમાં બધું આ મફરી બગડી, કોઈના ઘાર બગડ્યા. હા, આ ભગવાન નહીં કરતા, આ આ લોકોની બધી નંદ્યાવરી ને એ બાપડાના ના અણ બોલ્યાના બધાના ના રસે કેટલું બગાડ થાય છે જોજો.
ભાઈ હા, તમે એમ કહો કે નવરા ભારીના એ અકોડા ને બેકોડા ભારી આ અકોડા કોણ જેની તેની નંદ્યાઓ કરો તે અમે કંટાળા જ છીએ.
હા
કા ધારા ભગવાને એવું કર્યું તે આ ખેતીઓ ને બેતીઓ વહરાદ આવી આવીને બગાડ્યા અને અમે વસ્તી તો કહે કે નવરા બે હારે નખો દ્વારા હતા.
હા હા
અમે એ રીત પ્રાર્થના કરીએ ભગવાન કીધું અમારા જેવા જે હોય એ લઈ દો કે અહીંથી પાર આવો.
અલ્યા તમારા પણ એ કઈ કોઈ કોઈની જગ્યાઓ નહીં, તમારા જીવન કોઈ જગ્યા નહીં, પણ ભગવાન પાથરી મૂકી હોય તે ઉપર લઈ જાય, કોઈ સીડીઓ નહીં મેલી. નેચર નેચર રાખા તો બધાની નમો પેલી મનોકામના એવી છે કે મને ઉપર લઈ જાય, ઉપર લઈ જાય, લો ઉપર કને મકાન બોધ્યો ઉપર. તમે બંધ થો આમાં.
પણ મારું કેવું એમાં કઈ એવું કરતા તો ભગવાનને ચમ ખબર પડતી નહીં? આ જીવતો ને બીજાના રોશન વાળી વાળી રોવડાવવાથી સારું લાગે છે?
ભગવાન જ તમારા પાસે જ છે. અસલ શ્રદ્ધા રાખો, અસલ શ્રદ્ધા રાખો ચોટાભાઈ,
શ્રદ્ધા જ છે. અમે તો શ્રદ્ધા નહીં રાખતા, માતાજીઓને દેવીઓને બધાને શ્રદ્ધા જ છે અમારે તો.
નકર ભગવાન કોઈ નહીં ઉપર લઈ જતા, ઉપર કોઈ નહીં, બધું સંડાસ ને બાથરૂમ ને બધો બધો નરકમાં લઈ જાય ને કે સરકમાં, બધું નેચર નેચર છે. કોણ કોને જતો ભાડ્યો કોઈ ના?
કોઈને ભાડ્યા નહીં.
અને કોઈને આવીને કીધું ખરું કે અધર આવું?
પણ
હ
અમે તો એમાં તો મોડી જ વાળી ને એમાં તો આ ખોળા ખાવા માંડ્યા કે વાબુ ના રોવું, આ રોજ દાડો નહીં જોતો શિયાળો, નહીં જતો ચોમાસું કે નહીં જોતો ઉનાળો, આ ખેતી મથીને પાછી પેટો ઓતેરો બોધી બોધીને આ મજૂરીઓ કરી કરી વખોની વાળ્યા આવવાના, આ એ ટપકી પડ્યા. લ્યો, આ બધું રમણ ભમણ કરી નાખ્યું.
એટલે હોભળો હોભળો ચોટાભાઈ,
આમાં શું કરવાનું લ્યો?
હા
જો વરસાદ આવે તોય ગારો બોલે, વરસાદ ના આવે તોય ગારો બોલે, એટલે આ વરસાદ ના કરવું હું આમાં?
હમ આ પબ્લિક કરે એવું બધું શું કર?
હા, તો પછી તમારા તમારા પાપ તમને તમને નારાજ છે, એમાં તો હું કોઈ ભગવાનને તમે કહેવા જો
અમે તો શું પાપ કરે તો ત્યાં મન ન
નારાજ છે કે?
એટલે આ પાપ નહીં કરતા તોય ભોગવવું પડે છે ને પાપ કરે એ ભોગવવું પડે. એના કરતી તો પાપ જ કરવું હું ખોટું?
લ્યો, જોયું કે આવા ને આવા ગામમાં ચાર હોય કે તો આખું પેલું એ કઈ નાખે કે
ગોમ ઉલાડીએ ચલાવીએ અમે.
ઉલાળે એવા જ છો ને તમે હાથે ને હાથે દુખી થો એવા જ છો તારે.
અમે કયો તો હતો કે જેની તે નવરા બે નખો દ્વારો નંદે કુદરત, બીજું કરીએ શું તાણા અમે?
હા, બોલો, બીજું કેવું ચાલે છે?
આ ચાલે, આ અકોડા ખાઈએ અમે
બસ બસ, તમે ને ખોરાક ખાવા, બીજું તમારા જીવન.
અને તમે તો કન જીયા બગુબા, તો કન જીયા
હા, હું તો આ બાજુ ગામમાં જતો રહ્યા ભાઈ.
આ રોજ.
તે ગામમાં કેવું બધું? હ
ગામમાં તો બધી રીતે સારું જોવું એનું સારું કહું, બાકી ગામમાં જોતો તમે કે ગામમાં જઈને હું કહીને આયા? સાપુ આવ્યું હતું બરોબર, તે સાપામાં બાપરાણા જેવું ચેટલી ચેટલી પબ્લિક રોવે છે તમને ખબર છે?
હમ
તમે તો બસ તમારે તો હેમ જ જાય છે અને પબ્લિકને જેને થાય છે ને એને ખબર પડે અત્યારે બાપડીને. અત્યારે કેટલી પબ્લિક રોવે છે, કોઈ મફરીવાળી રોવે છે, કોઈ રૂવાળી રોવે છે, હે કોઈના બાપડાનો આવતો પાક બધાનો બગડે. તમારે તો બસ બેના આઈને આયા કોરા પર બે હોય એટલું જ તમે જાણો. અને આ પાકિસ્તાન વાળામાં તમને કેવું લાગે છે ખબર પડે?
હમ
એ જો થતું હોય ને એ જ ખબર પડે તમને, બાકી બીજી ખબર ના.
અલા ભગાભાઈ, અમે સાપો વાંચીને જ બેહ્યા છીએ. આ ઘણો સપનો જોયો હતો ખેતી કરીને, તે ઘણો સપનો જોયો હતો કા ભગુભાઈ?
હા,
આ તમે એમ કહો કે અમે સાપો વાંચ્યો, અમે સાપો વાંચી વાંચીને તો આઈ આઈ બેહ્યા. અમે જોયું કે વસ્તી ઘણી સાપો રોવે છે, કેટલું બધું રોશન વળ્યું છે, તો આ કોકની આશાઈ વાયુ છે કે હારો હું આટલું કેવડું કરે ને તો મારા શોખ મોમેરું ભરવા હતા, આ શોખ છોકરો પરણ્યા હતા તો દેવામાં થોડો ટૂંકો થયો હોય.
હો હો,
આવું કરી કરી વસ્તીએ વાયું. આમાં ખર્ચા ઘણા કરી દીધા. આ ખર્ચા કરતા કરતા લેવાનો પાક આવ્યો ને આ ટપકી પડ્યો.
હા,
આમાં શું કરવાનું કયો?
કમાભાઈ, કમાભાઈ, ચોટાભાઈ, આમાં કેવું હોય ખબર હે?
બોલો ને.
જો હમણાં કોઈ ગરીબ માણસ જતો હોય હેડ તો એને કોઈ પાંચ રૂપિયા આલનારું મળે નહીં કે બાઇક કે ગાડીમાં બેહવાળો મળે નહીં.
હમ
વાત સાચી ખોટી?
વાત સાચી છે.
હમણાં જો રૂપિયો વાળો અજબોપતિ વાળો હોય જ ને, અને તો એનો હેડ તો જતો હોય ને
હમ
તેને હોમાંથી બોલાઈને આલે.
તો હો અમેથી કે તમારે આવું છે, તમારે કોઈ જરૂર છે, પણ પેલો ગરીબ હેડ જતો હોય ને એની કોઈ કદર ના કરે, એની તો વાત કોઈ શેકણી ના લે.
એને એક રૂપિયો ના. હમ
એ તો એને ખબર હે કે અરે અમીર હે તે કાલ આલશે ને અરે ચોથી લાવીને આલશે.
એટલે અત્યારે ગરીબના જ ભગવાન છે પાછા, અમીરના નહીં, યાદ રાખજો પાછા.
સાચી વાત હે ભગુભા.
તો એના પાછા એટલે જમ બને ને એમ કોક બાપડો અમીર અમીર હોય ને તો એને બે હારતા ના પાછા, કોક બાપડો ગરીબ હોય ને તો એને લઈ જવો હારો, એ આપણે કોક દાડો હસી બોલે ને.
સાચી જ બોલો.
અમીર તો શું કે ખબર હે ચોટાપા, તું બેહારે તે શું કઈ નાખ્યું, લે મારી ગાડી મેં કોટો મારી દે, એવું જ કે.
હમ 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 એવું જ કે કે
પેલો ગરીબ તો તમને આશીર્વાદ બે હાથ જોડીને આશીર્વાદ કે સારું કર્યું તી મને બેહાડ્યો ને પચીસ રૂપિયા હાલે સારું કર્યું ખવડાવ્યું.
ખવડાયું.
અમીરની તો ખબર હશે હોય પાછી તમને ખબર નહીં હજી ચોટાભાઈ.
હમ સાચી વાત હે ભગુભા તમારી કેવી.
ઓવા પાછા
હા બેહો બેહો તો કે ને એટલે જવાય.
મારે કોમ છે ઘણું, આમ કોઈ તમારે જેમ નરો નહીં તો બે પ્રશ્ન કીધા જેવા તો કીધા, અને કોકના ગરીબની બાજુ મદદ કરજો અને કોક સારા રસ્તા કોકને ચડાવજો, કોઈને ખોટા રસ્તા ના ચડાવતા. શું કીધું?
સારું હા હા
હા જો અમે તો આ બેહી રહું છું શાંતિથી એકોડો.
મારે થોડો પેલો ખેતરમાં ઓટો બોટો મારી આવું કા
હા મારી આવો.
આવજો તાના ચોટાભાઈ ભગા ભાઈ.
હા હા છોટાભાઈ આ જોયું
હા હા જ્ઞાન આલીને જતા રહ્યા.
જતા રહ્યા.
આવું કરવાનું.
આપડે તો મન જોણ લે જતો તને આપણે તને જીએ.
હા હા હેલો ઘેર તાર.
આ બેહી રે બેહી રે ત્યારે થાક લાગ્યો.
હમ હા અત્યારે ના.
ગામમાં ઓટો મારતા આવ્યો, હા મારી ખેતરમાં ઓટો મારીને આવ્યો. થોડું હરતા ફરતા રહીએ તો કોઈક વાતની ખબર પડે. વાત આ ખેતરમાં જાય તો કોઈ ગાવડું હોય, કોઈ ચાર બાર લેતું તો એની હોર રહે. ખેતરમાં ઓટો મારતા હોય તો કોઈક આડું અડું બેઠા બે માણસ તો એની કોઈક આપણને વાતની ખબર પડે. ઘેર બેસી રે બેસી કોઈ ખબર ના પડે. એટલે એમાં ચોટાભાઈ ના ભાઈ કમાભાઈ પાસે બેના પાસે જવું પડશે મારે. ચિકન જઈ અને એને થોડી બેહું એના પાસે.
કમાભાઈ ચોટાભાઈ પાસે બે હે કા, એટલે મારા ખાવાનો ટાઈમ થઈ જાય. જો ખેતરનું કામ થઈ ગયું, ગામનું કામ થઈ ગયું, અમે ચોટાભાઈ ના બેના પાસે કમાભાઈ બેના પાસે બેહું થોડી વાર, મારા ખાવાનો ટાઈમ થઈ જાય. મારે તો ટાઈમ જ કાઢો કે બીજું શું કામ હોય મારે? હવે જવા દેવાના પાસે ના હવે રાગ રાગ શાંતિથી.
ઉઠા.
હા બોલો કમા ભાઈ.
ઓહો
આજ તો જગ્યા બદલી, પેલા એકોળા ખાઈ ખાઈ આના પગોમાં લોહી ઉતરતો હતો, તે આજે એકોળા કરતી આ બોકડા પર બે તે થોડી નવો
થા ચા
ઓહો, જેટલા
ફીટ થાય.
હા, શું ફાવા બે હવાની
બેઠા છે આજે તો. ઓહો, અરે કમાભાઈ,
અસલ સારું ના લાગે કોઈ. એ લ્યો ને આયા ભગવાન આયા, એ તો એને જપ ના થાય.
કોને આવ્યું? આઈ ગયા. ઈવન આપણે બેહવા વગર ચાલતું જ નહીં યાર.
મને ખબર જ હતી કારે આટલામાં જ ચોક હશે, ઓનું ઠેકોણું કીધું આટલામાં જ ચોક હશે.
હા, એ ગમે તે કે પણ એ જપ ના થાય.
આપણે ઈવન બે આપણે બે બેહીને તાંજી દેરા આયા વગર રજ નહીં ખબર કે બે એકણ જ બે જાય છે ઈવન.
હમ પાછા બેહવું તો છે, પાયર વાતો કરવી છે.
અરે કમાભાઈ, એટલા ને એટલા હું વાતો કરો છો?
હા, બેહો તાણ.
હા, આ તો પછી જગ્યા બદલી કાઢી તમે.
આ બદલી.
અમાર અમાર તો રોજ જગ્યા બદલાય.
હા, આ ગામમાં ઓટો મારી આવ્યો, ખેતરમાં જી આવ્યો
હોવે. હા,
હા,
અને કીધું આ થોડી ઘણી બે ચાર મિનિટ તમારા પાસે પછા કે મારા ખાવાનો ટાઈમ થઈ જાય કે તાના પાછો આજે ગામમાં જતો તે પાછો પેપર વાંચવા જતો, તે બધી વાત લીધી બધાની.
ના થઈ જાય. હમ તો હા,
કે કેવું રહ્યું પેપરમાં આજ?
આજે એવું ને એવું જ છે. હું
હું એવું ને એવું.
હા, આવા ભાઈ એમાં તમે કે કે ના કે તમારે એક ના એક તો વાત કરીએ કે આમાં પાછા તમે કે કાલવાળી વાત લઈને આવ્યા, એટલે તમારે તો વાત કઈને શું કરવાનું, કોઈ મગજમાં તો લેતા નહીં તમે.
હા, તાન તમે રોજ કહો કે અમે પેપર વાંચીને આવ્યા, પેપર વાંચીને આવ્યા, પણ પેપરમાં વાંચ્યું તો કયો? રોજ તો એને ના આવે પેપરમાં.
રોજ તો બદલાય,
દારૂ ઉગન બદલાય.
પણ એને તો સાપો નહીં વાંચતા તમે.
શીખાય પડેલો
લ્યો રોસા કે નહીં? મને ખબર જ હતી કે તમે દોઢા દારૂ લેવાના નતા, એ મને ખબર પડી જ જઈ હતી.
પણ અમારો વગર તો તમને ચાલતું જ નહીં. દોઢા છીએ કે સીધા છીએ તોય.
અલા ભાઈ,
અને ખોટા હોય ખેતરમાં જ્યાં હતા એમાં શીખા હુંગા આવે કહું તે વય આવી જાય આમાં પોહન બેહવા.
હમ બોલો આમાં.
યા
હા
હમ
હા, બોલો.
ચોટાભાઈ, અત્યારે હું સાપુ વાંચીને આવ્યો
બોલો. હમ
હમ
તે બાપડા દસ પંદર જણા સાચું બોલવા વાળા દંડાય છે.
હમ
એમાં સાચું બોલવાવાળા બધા એવા માણસો રહ્યા ને, એ બધાએ કમ્પ્લીટ એવા દંડાય છે.
હમ
શું કરવાનું કયો?
સાચું બોલવા તો ચતી દંડાય.
ભાઈ, હા, તમે સાપો વચીને કે આયા તે કે દસ પંદર માણસ કે સાચું બોલે દંડાયા, તે તો કોઈ ના દંડાય.
હા,
એ તો ભગવાને વિચારવાના, સરકારે વિચાર, કોઈ હરખું પેલી રાખતા નહીં.
તમે એક ફરક ખાલી સાચું બોલીને એટલે કરો ને તો હું તમને માનું કે તમે સાચું બોલ્યા એક દાડો.
ભાઈ તમે કહો કે એક દાડો સાચું બોલી બતાય. અરે તમે એક દાડો નહીં, હું મહિનો સાચું બોલી બતાવું તારે હું હાલશો કયો તમે?
એ વખત મારે જે હાલવાનું છે ને એ કમા ભાઈ હાલે, પણ તમે એક દાડો ખાલી સાચું બોલીને મારા આગળ બતાવો તો તમે માગો એ હાલે એ દાડે.
એ તો પેલા નક્કી કરવું પડે સાચું બોલો ને.
એ તો તમારે મને કહેજો કે તમે આજ સાચું બોલો. ભગાભાઈ લાવો ઇનામ
શું કેવું છોટા?
સાચી વાત હે ભગુભાઈ, તમે શું હાલો કમોભાઈ સાચું બોલો તો?
હા
એકાવન રૂપિયા હાલો.
એવા એકાવન રૂપિયા તમે મજૂરી કરીએ તો હાલો કોક.
લ્યો,
કમાભાઈ
હા,
હા બોલો.
એકાવન રૂપિયા તો નહીં, પણ એક આખો દાડો અને આખી રાત એટલા એટલું તમારે સાચું બોલવાનું મારા આગળ. હું જો કહું તો અમે તમે સાચું બોલ્યા તમે લાખ રૂપિયા ઇનામ આલે, અને તોય પણ જુઠ્ઠું બોલ્યા તો તમે મને હું હાલશો?
અરે અરે ચોવીસ કલાક જ સાચું બોલે કહેતા હોય તો. અરે તમે કહો કે લાખ રૂપિયા લે તો મુએ લાખ હાલે તમોન.
તમારો હવાલા કરી દે કમોભાઈ,
પડી ફરિયાદ, પડી ફરિયાદ.
ફરીજી સરિયાત.
હલો જાણે
અરે લ્યો તારા સાચું.
પાડજો તાન કમાભાઈ.
સાચું જ બોલજો પાછા હો.
હા સાચું બોલે.
સારું, શું કીધું? હા ભાઈ જો કાલે આકન ભેગા થવું આપણે બરોબર, પણ તો રસ્તામાં તો તમે જુઠ્ઠું બોલેલા સાબિત થો ને તો લાખના બે લાખ રૂપિયા તમારી બેના પાસેથી ચોટો પકડી પકડીને લ્યો.
હા બોલો.
પણ હોભળો કમાભાઈ, સરિયા તો અને પાણી ભગુભા, અને મારા પર હેના પૈસા માગો તમે?
અરે હાલી દે આવું. હા બોલો.
રાત દાડો તમે બે જણા જોડી જોડી રહો, કમો ભાઈ નહીં આલે તો ચોટાભાઈ તમારું નહીં છોડું.
હું તો એક રૂપિયા નહીં આલું ભગુભાઈ. અમે તો બે હવાઈ એક, અમે બે જણા પૈસા અમે તમારા લે.
એ
અરે આ ચોટા ભાઈ એ તો તમારે નહીં જોવાનું, ખાલી ટેકો તો પૂછ્યો, પૈસા તો હું હાલી દ્યો.
ઓવા બધા પાછી વચ્ચે મારું નામ ના ગાલતા કે છોટો ભાઈ તમે આલો લાખ રૂપિયા.
હારું, તમે કાલે વાયકન ભેગા થાવ, તમે નીકળવાનું કરો હરો.
અમે
એ તમે જો
હા
તો હોય જ બે નીકળો, અમે તો હોય જ બે રહેવાના શાંતિથી.
અમે તો બેહવાના છીએ હોય.
તોય પણ જુઠ્ઠું બોલેલા સાબિત તો હો ને તો પછી તમારે તમારી ખબર ને ભગુપાની તો
હોવાની ખબર તમે હેડવાન કરો આગળ આગળ.
જેસીબી થી ઊંધા લબડાઈને દેવતા હરગાવીને ચા પાછા.
હા એ જો
હા બોલો કમાભાઈ,
અમે તો આપડે કોઈ બોલાય નહીં,
હવે તમે સરિયાત પાડીએ કે હવે જુઠ્ઠું તો ના જ બોલાય કે નકર આપણે બેના ગપ્પા ચોલવા થતો હતો.
ના જ બોલાય થતા. પણ આમાં હું કહું, આમાં હું જઉં તાણે.
હા હા જોતાન, અને તમે ઘેર જો ને પણ પેલી સરિયાત પાડીને ભૂલી ના જતા પાછા.
સારું. હા અરે ના બોલું.
એ હાર જોતાન.
હા.
મને તો ઘેર કમુભાઈ, હું તો બે હતો અને કમુભાઈ આયા કે તાર તો સિત્તેર મેન એસી મણ રૂ થા. અને મને તો એવું બધું ફોલા એવો પોણી પોણી કરી દીધો મન તો. અને મને તો બસો રૂપિયા ખર્ચામાં ગાળી દીધો પાછો. તે મને તો કે તારો રૂ તો કે જબરજસ્ત થઈ. હા, અને હું ખેતરમાં આવીને જોઉં તો કોઈને બે ચાર પાંચ કિલો રૂ થાય એવું હોય, કોઈ દેખાય તમારે રૂ એ. અને કમુભાઈ મોટી મોટી ફાડતા હતા.
અને બહાર રૂપિયા ખર્ચામાં ખાલી જતા રે. આ રૂમમાં કાલો મેં સાર નહીં, કોઈ ગયો કાલો કોઈ સાર નહીં. આ જોજો, આ કોઈ સાર દેખાય તો મને ચાલીસ પચાસ હજારનું રૂ થાય એવું લાગે. હ આ કોવાઈ ગયો. હા, હવે શું કહેવાનું મારે કમાભાઈને? પટ્ટી પાડી જા મારી. હવે ગોમના તો હે, હવે જવા દે. મને લાગે હે પાખરું બધી ના આવે, કાળું ધોતું પહેરીને લાલ ધોળું બુશર્ટ પહેરીને આવે તે કમુભાઈ જ લાગે. હ આબા દે તો ખરા તો સંગ વાથાને જ જા કે હેઠા પર થઈને જ કે. કમાભાઈ, તમે તો કહેતા કે સિત્તેર માં એસી માં શું થાય એવું હ, આ પાંચસો માં થાય એવું નહીં અંદર.
હા,
તમે કે એસી માં સિત્તેર માં શું થાય, પણ પચાસ ઘરમાં રૂ થાય એવું નહીં. તમે જોજો આ કપા જોજો, આ દેખાય કલમ રૂયા કોવાઈ ગયા બધા કપાન બપાન.
અલે ગોમમાં તું પૂછતો તો મને, તમે ખેતરમાં જોયા વગર તો મને શું ખબર પડે? આજે વળી નીકળ્યો હોય તઈ તે કીધું જવા દે, પેલા છોટો દેખાતો નહીં, તે કીધું એ થઈને નીકળું.
અને તમે પમદા તો તમે ગામમાં ભેગા થયા કે તમારે સિત્તેર માં એસી માં રૂ થાય,
એ કે આજે તો હું ઈ થઈને હેર્યો તેમાં તો તને કહું કે આજે જોયું જ છે તારું રૂ.
મોટી મોટી ફાડતા હતા.
અલે આ ચોટા, કાલ તો હું બધું જુઠ્ઠું બોલતો હતો, પણ આજે તો તને હું સાચું કહેવાનું.
હમ અને કાલ શું થયું તે મને જુઠ્ઠું બોલ્યા હતા તમે?
એ તો કાલે તો મારે જુઠ્ઠું બોલવાનું જ હતું, પણ આજે તો સાચું બોલવાનું અમારે.
અને આજુ આ સાચું બોલવાનું હોય ને તો કજે કેટલું રૂ થા.
અરે આખા ખેતરમાં તું રૂ વેણે ને તો જોક દોઢ મણ કે પૂણા બે મણ જેવું થાય, વધારે ના થાય રૂ. તાર મજૂર કરી વેણાવો તો વેણાઈ લેજે, ખેતર ચોખ્ખું થાય.
અને તાર પમદાર મને શું લેવા એટલું બધું ભરકાવી નાખે, પોની પોની કરી મારા બહાર રૂપિયા વપરાઈ નાખ્યા.
એ તો પરમદારનો દાડો પરમદાર હતો ને આજનો દાડો આજ.
હા તે મને બહાર રૂપિયા આલી જજો, ખર્ચો કરાવીને પાછા ખાઈ બાઈ નાખી જો. હાથે
એ તો બધું મળી જા, તું પેલા વેરવાનું કર,
બધું મળી જા. આવાના આવા ગામમાં શીખે કેટલા પડ્યા સોલન.
નકર આમાંથી એ રહીએ. જો ઉપર વાળો આવશે ને તો મને દોઢ મણ પૂણા બે મણ થતો છે ને, એમાં એ પંદર કિલો એ હાથમાં નહીં આવે. હવે વેણવાનું કર.
તો ભાઈ તમે નેકળવાનું કરજો મારા ખેતર બહારથી. તમારા જેવા તો કેટલા પોણી કરવા વાળા હેરવાન કરજો તમે. ઓહો ઓહો, મારા ખેતરમાંથી હેરો.
અલા હું આ મોટા ને આ નેકળ્યો હું તો.
આવા કાલે જુઠ્ઠું બોલવાનું હતું ને આ જુઠ્ઠું નહીં બોલવાનું ને એવું બધું કહેવાયા. તમારા જેવા તો ગામમાં કેટલાય પણ હેરવાન કરજો મારા ખેતર બહાર.
અલે અમે હાથની દુનિયા ના હોય.
હો નારી હેરવાન કરો ખેતરમાં, એ તાને ખબર પડે.
લો તો હેડી હેડીને તો ભગાભાઈ થાકી ગયા.
હમ
અને આ ભગાભાઈનું ઘરે પેલા કેટલા રહ્યું ને કેટલા નહીં. છોકરું હો હું બોલાવી દેવાનું તું, તમે તું કોઈ મોને નહીં. આ આપણો હેડી હેડીને તો થાક્યા.
આ તારા રોડ એવા સાથે ચોય બસ ને કે ટ્રેક્ટર ને કે સાયકલ ને મોટા સાધનો ની તો ચો વાત થાય આપણે.
ગામમાં તો કોકનું બાઈક કે આ તો બધા હેતરમ જતો અને કોઈ ગામમાં તે હોમ એ મળતું નહીં ને કોઈ પૂછી નથી પાછા વળી જોત.
એ તો ચોય એના કઈ એમ આમાં તો પાછા પીડીઓ પેલી બીડીઓના ઠૂંઠામાંથી ઊંચા જ નહીં આવતા હોય ને.
પેલું ભાઈ કોક આવતું લાગતું નહીં. હા, હું તમે મોહન
મહેમાન આવે એવું લાગે. હા આવા શોધી આયા?
આ આમાં ગામમાંથી આયા હતા. આ વાય જઉં છું,
શું જવું?
આ ભગાભાઈ જઉં છું.
ભગાભાઈ નહીં જવું?
ભગોભાઈ તો હું પેલા ભગાભાઈ પેલા સાઈડ હાય
ઓહો
એટલે કોઈ કોમ જ જતા હતા?
ઓવે, છોકરો જોવા જવાના હતા તે.
હા,
ભગાભાઈ નો છોકરો ચેવો?
ભગાભાઈ નો છોકરો
હા
એટલે કોઈ વાત એવી સંબંધ બાબતની વાત હે?
ના ના, ખાલી ઉભો ઉભો આ તો વાત હતી કે જોતા જઈએ તે આમ છોકરો વ્યવસ્થિત હું
છોકરો તો થોડું થોડું નાખે, દેશી દારૂ પીવા જાય અને જુગાર ને એવું રમે.
લે તો આપણે કાલે જ આવીશું.
હા એવું છે?
હવ હા તો મહેમાન હવે જઈએ જાય ઘેર ભગો ભગો જ વાત પટી જાય.
હા હા, તે હું કહેતો હતો ભગાભાઈ ભેળા થઈ ગયા હોય તો.
હા
ના પછી તાવ
ના ના, આજે પછી આવી ગયું કે નવરે લઈને લ્યો. આ તો સારું થયું તે અજાણા માણસને પૂછ્યું આપણે.
હા
લ્યો, છોકરો દારૂ પીવા ને પેલા તમારા પર સમાચાર હતા કે કોઈ વ્યસન નહીં.
ધોણો દાડે ખાતો નહીં કે છે.
હા તો આ તને શું કરતા હતા?
તાણે આપણે ચોક નહીં જોવા જતા હા મળ્યા ઘેર કે છોકરો શું કરે? હા છોકરો તો ડ્રિંક પીતો હોય, મસાલાની પિચકારીઓ પિચકારીઓ ઉડાડતો હોય, આડી દોણે તોરો હોય, જીએ ને કહું કે ખબર હે? ઓહો એ આવો આવો બે બે કાન આ તો મળે નહીં, ખબર છે કે નાત મળે કે કારણ કે દારૂ જુગારીઓ છોકરો મળે
આવો છોકરો તો મળે નહીં. હા લ્યો, આમાં વગર જો તો આ સાધન આવે. લ્યો, આમાં શું કરવાનો?
કોઈ નહીં, એમાં શું કરવાનો તાણે?
આમાં આમ જતું કોઈ સાધન આવે તો હાથ લોબો કરજો પાછા.
હા, મહેમાન મળ્યા તે ભગુભાઈ ભગુભાઈ કરતા હતા. આમાં ભગુભાઈ ના આપણે સાચું બોલું, સાચું હોય સાચું જ કહેવું પડે કે, પણ આમાં મહેમાન તો કીધું એને, અને જે હતું એ તો આપણે કહેવું જ પડે કે ભાઈ છોકરો છે દારૂડિયો જુગારીયો, એ તો જે હતું એ કહી દીધું. અને આ તો હોયથી જ પાછા વળી ગયા, હવે સમજીને જતા રહે છે.